તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આમ તો તમે બધા મજામાં તો છો અને આપણે મજામાં જ રહેવાનું છે. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું અને બન્યા રહેજો છેક સુધી. અમે આજે અમારા ગીટીની માનતા છે, તો એક માનતા પૂરી કરવા જાવી છવી. તો અમે તમને બતાવશું અમે કઈ જગ્યાએ જાવી છવી. ને આપણે એના ગાંઠિયા માન્યા હતા, ઉધરસ બહુ આવતી હતી ને, તો આપણે ગાંઠિયા માન્યા હતા, તો હવે આ ઉધરસ મટી ગઈ છે. તો આપણે હવે જાવી હતી ગાંઠિયા ધરવા અને ઠેર લગીને બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો અમે તમને બતાવશું અમે કઈ જગ્યાએ ગાંઠિયા ધરવા ગયા હતા. અને તમારા કોઈને ફેમિલીમાં ઉધરસ ને એવું જડતું હોય તો ના તમારી માનતા રાખવાની, એટલે તમારી માનતા છે ને પૂરી થઈ જાય. તો અમે જાવી જવી. હવે આપણા સબસ્ક્રાઈબર છે હો.
મારા ભાઈબંધ છે.
તો ફાઇનલી મિત્રો ભાઈ, આપણે ભાઈ પેટ્રોલ પુરાવી લીધું છે, પેટ્રોલ પુરાવા મેકી દીધું છે. આ ભાઈ કાંઈક કે છે જો.
બંધ કરી દો.
તો ભાઈ મશીન બંધ થઈ ગયું હતું એટલે આપણી કને બંધ કરાવી નાખ્યું. કા કરી નાખવાના છે જો, આપણો રોલ કરી નાખવાના છે. શું કેવું, રોલ નહીં કરવો ને અમારો?
કોઈને હાથે લેવાના નથી.
એમ ઈ ભાઈ એમ કે કોઈના પૈસા આરામના નહીં લેવા. શું કેવું, બરોબર ને? હે, લેવાય કોઈના પૈસા? ન લેવાય ભાઈ. ઈ જો ભાઈ ના પાડે. આવડે ભાઈ પેટ્રોલ પુરાઈ ગયું છે 300 નું. ગાડી લઈ લે, આગળ લઈ લે, આગળ લઈ લે. ભાઈ ગાડી આગળ લઈ લે. અરે અલ્ફાજ, પૈસા તો આપી દે.
લુખ્ખા વલી.
હું લુખા વલી? તો તને લાવ્યો હું લેવા?
ચડ્ડી ચડ્ડી.
તુલા પૈસા કોણ દે? હે?
જો મિત્રો, બધાને વિડીયો બનાવવા ગમે, પણ કોઈને પેટ્રોલ ના પૈસા દેવા ન ગમે.
ભાઈ જો ભાઈ, કોઈ ભાઈ પૈસા દેતું નથી તો આપણે આમને મુયા જ આવી છે. હું આમને મુયો જાઉં, ભાગી જાઉં તો આપણે.
ને ભાઈ પેલા છે કે જે ફ્રેન્ડલી છે, આપણી હારે હરખી રીતના વાત કરી.
હાલો ભાઈ, પૈસા દઈ દે.
પૈસા પૈસા.
જો ભાઈ, ફાઇનલી મિત્રો અલ્ફાજ ભાઈ પૈસા આપી દીધા છે હો ભાઈ.
જો મિત્ર.
આપી દે ભાઈને.
ફાઇનલી મિત્રો, અમે પોગી ગયા છે અમારા જ્યાં ગાંઠિયા ધરવાના ત્યાં અમે પોગી ગયા છે. તો હવે અમે ગાંઠિયા લેવા જાવી છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં ઠેઠ સુધી. તો તમે એ જોઈ શકતા કઈ કઈ જગ્યા એ આવેલું છે એ અમે તમને મંદિર બતાવશું. આ તો તમને ખબર જ હશે ક્યાં છે એ બધું. આ ફીલ ગાર્ડન નો ગેટ છે. ફીલ ગાર્ડન ની અંદર મંદિર છે. એટલે મિત્રો, આપણે ગાંઠિયા લઈ લીધા છે. જો ભાઈ, હા, ગાંઠિયાનું પેકિંગ છે. હા, નાખી દો, ચટણી નાખી દેજો. મિત્રો, આપણા ગાંઠિયા લઈને અંદર નીકળી ગયા. ગાંઠિયા ભાઈ ઝૂલા પડકે છે. પેલા ગાંઠિયા દેખાડ. હા, ધરવાના છો, ખાઈ ન જતો પાછો. સાંભળ્યું? હા હા, કરે છે. જો ભાઈ, આ ભાઈને તો પાછું સમોસું ખાવું હતું.
ઓહો મિત્ર, સમોસું ખાવું હતું પણ સમોસું ન મળ્યું, બોલો.
કે ગાંઠિયા ખવડાવે તો પાછો કે સમોસું ખાવ. આની પાછી પાર્ટી બહુ ઊંચી હોય. હા ભાઈ, અમારે એક સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા જોરી.
જોઈ લો તમે આ લોકો છે.
જોઈ લો ભાઈ, હા, આપણો મોટો ભાઈ છે. મોટો ભાઈ હો. હા, આપણો મોટો ભાઈ છે.
અને હાથમાં છે મારું બાગલું છે કહેતા ખરા.
હા છે એ પોરિયો, એનો ઉધરસ આવતી હતી.
અમારો મોટો પોરિયો.
તો હાલો, હવે અમે જાવી છે, તમને દેખાડશું.
અમારા શૂટિંગ કરશે.
ગાંઠિયા ધરશે. અમારા ઝુલાભાઈ જો ગાંઠિયા લઈને ભાગવા જ માંડ્યા છે કે આજ તો બખાત પાડી દેવી કે ગાંઠિયા જ ખાઈ જાવ એકલા, કોઈને આપવું જ નહીં કે. એ કે મંદિર બંદિરમાં ધરવા જ નથી કે પેલા જ ખાઈ જવા છે કે આપણે તો એમ ન કરતો હો ભાઈ.
આમ નહીં, આમ.
હા, મોટા.
તો આપણે આજ તો વખાત પાડી દેવા છે. હું કેવું ઝુલા, વખાત પાડી દેવા.
જોજે ભાઈ.
vlog અમારા ઠેર લાગીને જોજો, તમને મજા આવે તો જ બકે, નકર નો બકે. હું કેવું?
ઉડે તો.
ઉડ્યા તો હા, બાકી બાવળિયામાં હા.
હાલો હવે માતાજી આવી ગયા છે.
હા, અહીંયા જો ભાઈ, ફૂલ ગળદી હતી.
માંજરા.
શાંતિ રાખને આને.
ફૂલા ફૂલ ગળદી હો ભાઈ, આજ તો રવિવાર છે.
દાદાના ગાંઠિયા ચડે. તમે જોઈ.
ફૂલા ફૂલ ગળદી.
મિત્ર, ચંપલ આયા કાઢી નાખજો, મેં પાણી પાણી પીતા આવશી.
ચંપલ અહીંયા કાઢવાના કીધા છે ભાઈ.
ચપ્પલનું નો દેખાડવાનું એટલે ચપ્પલનું.
અહીંયા ભાઈ ફૂલ ગળદી હતી, ફૂલા ફૂલ ગળદી છે ભાઈ.
રાખ પડે તમને દર્શન નહીં થાય એમ લાગે.
લાખ પડે તમને દર્શન તો કરાવવાના જ છે. એટલે તમારા કોઈ પરિવારમાં ઉધરસ ઉધરસ આવતી હોય તો અહીંયા તમારે માનતા કરવી. માનતા કરો તો જ ત્યાં ઉધરસ મટે. જોવો ભાઈ, અહીંયા માનતા કરો ને ઉધરસ મટી જાય ભાઈ. ગળદી જોવો તમે. આ લોકેશન છે પીલ ગાર્ડન ની અંદર હો. પીલ ગાર્ડન ની અંદર ગળદી તેકલી છે.
આપણે હમણે જાવી થોડીક વાર રહીને, થોડીક વાર રહીને જાવી, કેમ કે પબ્લિક થોડુંક ઓછું થઈ જાય પછી જાવી આપણે જોવા. એકલી ગરદી જ છે ભાઈ, ગરદીમાં આપણા છોકરાને લઈને જવો પડે, મૂંઝાઈ જાય. એ તો પાછો બહુ આમ પ્રોફેશનલ છે, જાવું ન ગમે એને. ગરમી બરમી થાય તો ન મજા આવે એને, ગરમીમાં એ રે નહીં. હાલો હવે એ કેમ તોફાન કરવાના છે?
જો આ આનો આનો કોરિયો બહુ ગળદિયા.
જો ભાઈ ફૂલ ગરદી છે, હમણાં આપણે જાવી ના. હાલો પછી મળું તમને, ગાંઠિયા ખાતા હોય તારે મળું. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા દર્શન બર્શન કરીને ગાંઠિયા ખાવા. આ ગાંઠિયા ગાંઠિયા ખાતા ખાતા જો હમણાં અલ્ફાજભાઈ શાયરીઓ મારે, ઈ ગાંઠિયા ગળે ઉતરે તો જ બચશે. શું કેવું હે? ગાંઠિયા ખાવો ને? શું ખાવાનું? હે ગાંઠિયો? હે ગાંઠિયો ખાવાનો છે? ક્યાંથી લીધા? હે જે જે માયાથી ગાંઠિયા લીધા, કોઈ લીધા? હે ભાઈ આયા તો ફુવારા હતા એની મને.
અરે ભીમ તો હમે
આ પાણી ભરાય.
શું કેવું
તો ચા ચાલી લે ના લે ચાલે.
નાવું છે તારે નેતુ? અમારા નેતુભાઈ ને અહીંયા નાવું છે ફુવારામાં, નવરાવી દો તને. હે તો ભાઈ ફૂલ રાજી થઈ ગયો અમારો બાઠિયો તો. વખત પડી દેવા છે કે નાય જ નાખવું છે કેમ?
લપક ટપક ટપક.
ક્યાં કેમાં નાવું છે?
ચાલો મિત્રો,
કેમાં? આમાં નાવું છે? વોટર પાર્કમાં? વોટર પાર્ક છે ઈ? શું છે ઈ?
આપણા અલ્પાજભાઈ તમને પેલા ફળીને દેખાડશે.
હે
એ મેટલા
આમ કરીને
લેવાના આપણે
અલ્પાજભાઈ
ખબર રાખવાનો કરી જવાનું મિત્રો.
એમાં થોડું જવાય.
દેખાડશે.
તો હમણાં મળવી જો બેઠી ત્યારે મળવી અમે કહી દે.
અમારા અલ્પાજભાઈ
ફાઇનલી મિત્રો આ લોકો તો ભાઈ ચોંટી જ પડ્યા, ગાંઠિયા ખાવા જ માંડ્યા. હું એક તો ભાગ્યો, આ તો ભાગ્યો જો, ખાતો ખાતો ભાગ્યો. હા તો જો ભાગ્યો ભાઈ, ગાંઠિયા ખાતો ખાતો ભાગ્યો. એ કે આપડે કઈ નથી ખાવા, એ કે એટલા ગાંઠિયામાં કે આપણું પેટ નહીં ભરાય.
અમારા ટેણીભાઈ ખાવા મહિના છે.
આ લોકો તો ભાઈ બખાત પાડવા માંડ્યા.
ટેણીભાઈ ને મજા આવી છે.
જો અલ્ફા તો ચોંટી જ પડ્યો છે.
ગાંઠિયા.
જો તમારો ધૂલો બેહી ગયો. એ કે આ લોકોએ ધરી દીધા છે, એ કે હવે બખા પડી ગયો. એ કે નાથી તો એક જ ગાંઠિયો લીધો હતો, કે કાકા એક જ ગાંઠિયો આપજો મને. એ કે પછી કે આ લોકોએ જબલું ભર્યું જ છે, એ કે ચોંટી જ પડ્યું, કે તમે જોવો. એ કે ઓલા ભાઈ તો વડ વાંગડ થઈ ગયા છે, વાંદરાની જેમ ચોંટ્યા છે. જોવો તમે.
બદલા દેખાય નહીં કાળા કલરના.
કે બેહું ક્યાં આવે?
એ ભાઈ એમ કે છે કે બેઠું કે મારા કપડા બગડે છે ઈ કે. એ તો ભાઈ ફૂલ આમ એટી કેટી માં આવ્યો હોય એમ કરે છે.
જાણે એના લગ્ન હોય.
હા, લગનમાં આવ્યો હોય એમ કરે છે ઈ તો.
આને શાયરી નથી ગવાની.
હા, એ શાયરી મારશે. શાયરી તમારો અલ્ફા છે.
ગાંઠિયાનું ભાઈ તળિયું આવી ગયું છે એટલે આપણે ઊભા થઈ ગયા છે.
ભાઈ ગાંઠિયાનું તળિયું લાવી દીધું, એ ગાંઠિયાનું તળિયું લાવી દીધું છે.
તો ગાંઠિયા ખાતા ખાતા ઊભા થઈને એક શાયરી મારી છે.
હા, ગાંઠિયા ખાતા ખાતા શાયરી મારી છે. કઈ શાયરી મારી?
એ પહેલા સાંભળવાનું હોય પછી કહેવાનું હોય. કેમ कि मेरा हंसता हुआ चेहरा देखकर तुम्हें ऐसा लगता होगा कि मैं बहुत खुश रहता हूँ, लेकिन तुमने कभी सोचा है कि मैं तुम्हारे बिना तुमसे बात करने के लिए भी तरसता हूँ?
હા તો હાલો મારો.
નહીં.
આ ખોટી વાત હતી. આ ગાંઠિયા ખાતો તો ને એટલે સમજ્યા તમે,
એટલે મારી દીધી મીઠી પટ્ટી.
ગાંઠિયામાં યાદ ન આવી એને, ખાઈ લીધી પછી યાદ આવી એને.
ગાંઠિયામાં મિત્ર, ગાંઠિયામાં કોઈ દી યાદ નહીં આવે, પેટ પેલા પછી કામ દૂજા.
હા હા, ખાઈ જો પાછો ચોંટ્યો.
આ મિત્ર તળિયું બતાવી હવે આમ કઈ
એક આ તો બખત પાડી નાખવા છે એ કે.
એ ઢોળાય છે.
જો ચોંટી જ પડ્યો એ તો. એટલે મિત્રો અમે આવ્યા તો એક જગ્યાએ એક છોકરી તો આ મૂર્તિ ઉપર ચડી ગઈ. તમે જોવો તો તમે એમ કહો કે આ હું મને જોવો તો મૂર્તિ ઉપર ચડી ગયા. આ લોકો પણ ગજબ ના હો. આ લોકો ભાઈ ગજબ ના છે. જોવો, જોઈ જો, આ બખાત પાડી દીધા આ લોકોએ તો. ગમે ના ચડી જાય આ લોકો. અમારા ગુજરાતમાં ગમે ના ચડી જાય. આવું છે અમારે અહીંયા ભાઈ.
તમારે ના છે તો કમેન્ટ કરી દેજો.
તમારે અહીંયા ના એવું હોય તો કોમેન્ટ કરી દેજો. અમારે અહીંયા બગીચો બને તો બે દીમાં બાકડા તૂટી ગયા હોય, હિંચકા તૂટી ગયા હોય. અને હા ભાઈ તો ભાઈ હિંચકા ખાતા હતા, તમે જોયું? પેલી વડ એવી હલેશ ને, વડ એમ કેતી છે કે આ વડ વાંગડો મને ક્યાં આવી ગયો. જો હવે બીજો ચોઈટો છે ગાંઠિયા ખાય. જોયું તમે?
मित्रों, हमको लहसुन पट्टी खाना नहीं आता है।
લસણ પટ્ટી ખાના નહીં આતા હે, વાંગડ વેજા કરના આતા હે ઇસકો.
सही पकड़े हैं।
લાઈટું બાઈટું થઈ પછી તો એની મને જગારા જેવી. જોવો તમે.
ધક્કો મગો મંગળ.
વાહ, હા એની મને જો ઓલા ભાઈ જો હું જોવે છે કઈ ખબર જ નથી પડતી.
જો એ ભાઈ, એક ભાઈ તો એના સેટિંગમાં જ પડ્યા છે, જોઈ શકો છો. અવડાના સેટિંગ છે, આપણને જ નથી.
હા, એક નંબર રહ્યું. જોવો તો એમ કહો કે આ હું
ઓલો ટીંગાયો.
જોવો તમે જોયું હિંચકા ખાય.
ટોપી જોતી ટોપી
એ ભાઈના ગાંઠિયા ખાવાની ઉતાવળ હતી ને હિંચકા ખાવાની ઉતાવળ છે.
ટોપી ગાડના મારેથી ગાયમાંથી
જોવો
હવે જલ્દી ગાડના મારા ભાઈ.
જોયું, ફૂલ મજા આવે તમને અમારા વ્લોગમાં ઠેઠ લગીને બન્યા રહેજો. પછી તો ભાઈ ફૂલ બગીચો આમ જગો મગો થઈ ગયો ની માને દે મજા જ આવી જાય કે બધાયને.
ચલો વળવા.
તો બીજો વાંગડા છે તે જો જો છે.
આ તો જીમ જા, જીમ ની જેમ કરવા માંડ્યો મિત્ર.
તો આ લોકો અહીંયા જીમ ચાલુ કરી દીધું.
એ ટોપી દે તો મારા કલેજા.
ભાઈ, કૂતરાને સ્વિમિંગ પુલ કરવું હોય. જોવો આયા મારા ભાઈ, કૂતરા તૈયાર છે ભાઈ સ્વિમિંગ પુલ કરવા માટે. જોવો, બહાર નીકળી ગયા, સમજ્યા? આપણે કીધું એટલે બહાર નીકળી ગયા. એ કે જવા જો ભાઈ, આપણા વિડીયો ને આપણે વિડીયોમાં આવી જાહું. એટલે બહાર નીકળી ગયા લોકો. આ લોકો સમજે છે કે આપણો જ વિડીયો ઉતારે છે.
ચાચા ચીનિંગ પુલ, ચીનિંગ.
એ કે ચાચા સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. એ કે ડાયું મારો, ડાયું મારો. એ કે જોવો.
ચાચા ચીનિંગ.
કેવા બે છે. હમણાં આપણે આઈસી જરીક જરીક હરખ શું કે નહીં, એટલે પાછા ડાયું મારી જાય, દુબાક દેખાતા બખાત પડી જવાય કે આપણે પૈસા પૂરા દીધા તો વસૂલ જ કરી નાખવાના એ કે.
ઈદે પાછા વાતોય
ને આ બધા પાછા તૈયાર જ છે. એ કે કૂતરા જાય એટલે અમે ચોંટી પડી કે પેલા વગર પૈસા એ. હા, લોકો ભાઈ જો ફૂલ તૈયારીમાં જ છે હો. જરીક આમ હિલ્યા ને ત્યાં ડાયું જ મારવા માંડવી છે કે. પછી મળવી હવે તમને અમારા નવા વ્લોગમાં મળવી. તો અહીંયા અમારો vlog પૂરો થાય છે. તો નવા હોય તો જય શ્રી રામની પેલા કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઇબ કરજો, તો પછી લાઈક કરજો. તો જય શ્રી રામ.